ચાલો. સાહેબ, આપનો પરિચય.
હું DK Patel, food safety officer, Surat મહાનગરપાલિકા, Deputy Commissioner Health and Hospital તથા આરોગ્ય અધિકારી સાહેબ શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અત્યારે જે શિયાળાની ઋતુ ચાલી રહેલ છે તેમાં નીરાનું ખૂબ જ પ્રમાણમાં વેચાણ થતું હોય છે, તો ફૂડ વિભાગની ટીમ દ્વારા જુદી જુદી ઝોનમાં અલગ અલગ ટીમો બનાવી નીરાના કુલ 17 જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવેલ. તેમાંથી કુલ 21 નીરાના નમૂનાઓ લઈ પબ્લિક હેલ્થ લેબોરેટરી SURAT મહાનગરપાલિકાને મોકલાવી આપવામાં આવેલ. આ નમૂનાઓ પૈકી કુલ 16 નમૂનાઓ Food Safety and Standard Act 2006 અન્વયના ધારા ધોરણ મુજબ માલુમ પડેલ ન હતા. આવી સંસ્થાઓ વિરુદ્ધ આગામી સમયમાં Food Safety and Standard Act 2006 અન્વયે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, નમૂના ફેલ થયા છે, હવે કઈ રીતની આગળ કાર્યવાહી કરવામાં આવશે?
આ નમૂનાઓ જે Food Safety and Standard Act 2006 અન્વયના નથી, તો સામે એડજ્યુડિકેટિંગ ઓફિસરની કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવશે.